Edit by SK Solanki.
ઇતિહાસના પાને અમર નામ થઈ ગયા છે. મારા બાપ હામળિયાની દેવી, એ મારા બાપ હામળિયાની દેવી, મારા ગરીબનો ધણી. કારણ મિત્રો, વડવાનો વ્યવહાર ગવાય, વડવાનો નારદ ગવાય. મારા ગરીબ ના ધણી, મારી નાચ, મારા બાપ હામળિયા, મારી નાચ. વહેમી વેળા તો એમને આવી, એમને દુઃખ પડ્યા, એમને વેળા પડી. ઝઘડાની જગત જેથી છોડી છે, એવી વેળા આપણા માથે નથી ને. જ્યારે મારી માં મોજી, મારો બાપ હામળિયો 80 80 વર્ષના વાળા વહી ગયા. નહીં દીકરી હોય, નહીં દીકરો હોય, નહીં ભાઈ હોય, નહીં હગું હોય. અને જ્યારે વહમી વેળામાં જેની પોતાનું ગામ છોડી હાલ્યા છે, મારા ગરીબ ના ધણી, એ મારો રાખનો ખજાનો, મારો રાખનો ખજાનો. ચીકડાની જગ્યામાં મારી નાથ, મારી નાથ, ઝઘડાની જગતમાં મારા બાપ હામળ એક આંખમાં શ્રાવણ, બીજીમાં ભાદરવો. આ જગતમાં કોઈ નથી. બાપ, આ જગતની માય કઈ નથી. મારા ભાઈઓ ખૂટી ગયા, દેવી ખૂટી ગઈ. મારી માં મોજી એક આંખમાં.
સરાવણ બીજીમાં જગત મૂકી ક્યાં જશું બાપ? આ જગત મૂકી ક્યાં જશું? આપણું હગું નહીં, ભાઈ નહીં. અત્યારે આપણી દેવી હમાળો સેવી ગઈ. જગત માયા મૂકી દીધી. બાપ, માથા દુઃખ હતું ને, દેવી ઝંડા ટોપલી લઈ મારો બાપ હમાળો એ કાંઈ છે સરાવણ બીજીમાં ભાદરવો હડા ત્રણ ટપરો મારવા માંડ્યો. મડાઈ, તને હારું નો લાગ્યું ને? મારા હામળિયાનું પાન્યું તને હારું નો લાગ્યું? હાલી એ નીકળે મારી નાતરી. મારી નાથ, મારો બાપ, મારી માં મોજી પોતાનું ગામ મૂકી ઝંડા ટોપલી લઈ મરી દુબળી ગળાનો ધડી. મડાઈ, મરી માં વિહળી, મરી માં ખોડિયાર, મરી માં ભરૂસી, મરી માં હગદડી, રવાજે મારા હમળિયા નબળો ટપરો મારમાં જગત માયા મૂકી દીધી, તે માયા મૂકી દીધી. મારી નાથ ફરતા ફરતા બાવળાની જગતમાં આવે. મારો રાજનો ખજાનો ખૂટી ગયો, મારી દેવી હેમાળો શેરી ગઈ. દુઃખ કોઈના રૂપિયાના દુઃખ હોય, કોઈના હગાના દુઃખ હોય, કોઈને જમીનના દુઃખ હોય, કોઈને ભાઈઓના દુઃખ હોય, કોઈને દીકરીના દુઃખ હોય, પણ મારા બાપ હામળિયાના બધો દુઃખ, ભાઈઓના દુઃખ, હગાના દુઃખ, દીકરાઓનો પરિવાર. મારી દેવી મારું જાહર પાલિયું જવા બેઠું. મારી બાવળાની જગતમાં આવે, ગામની ખરવાડમાં ઉતારો નાખ્યો ભાઈ. દેવીની ટોપલી ટીગા ટોળી મારા બાપ હામળીએ ઉતારી મળાય. મને હામળીએ વિહામો નહીં, તને વિહામો નહીં ને. મારા નાના બસડાની માયા મૂકી સજી. મારા બાપ હામળીએ ટોપલી ઉતારી મળાય. એક ટકનો બટકો રોટલા નથી. છેલ્લી અવસ્થા, 70 70 વરના વાણા વહી ગયા, માથે ફીંડી વરના વાળ, બુઢા પાણું, કોઈ 5 રૂપિયા રળીને આપે એવું નતું મારા બાપ હામળ. જગતમાં જઈ મળાય, જગતની માય કુને જઈ ગયો, કુને કહ્યું મારી ઝંડા ધોળીમાં રોટલો નાખો. મારા હામળિયાનું જહાજ પાન્યું તારે ને. મારા બાપ હામળીએ વિહામો તો લીધો, પણ મારી દેવીને એટલું કહેવા મળ્યો મળાય, મારું ન બાપનું બાવલું મૂકી તું હમાળો શિવતી નહીં. પણ મારી નાત દેવી જ્યારે ભાગલે આવે, દેવી ભાગલે આવે ને, ન બાપાનું કાનું ચાલે, દેવી મગમથી લાવે, દેવી ધારે એ કરે. મારો બાપ સાંભળ્યો, ગામની અંદર આંટો મારો, પણ ગામના મુખી, ગામના સરપંચ, દાદા ક્યાં તમારો મુકામ છે? કે બાપ મારી જગત મુખી આ બાવળાની જગતમાં વિહામો લેવો, મારી દેવીને વિહામો આપ્યો, તમારે વિહામો લેવો. કે કેવા છો ભાઈ? કે બાપ દેવી પૂજક છે. આ જગતમાં કોઈ નથી મારું નબળાનું, મારું નબળ પાણી બાપ મારા દીકરા નથી, મારા દીકરી નથી, ભાઈઓ નથી, હગું નથી. આ જગતમાં મારું નબળું કૂપનિયું છે મારું એકલ પાનું. પણ બાપ એ માણા ઉપર માણાને દયા આવે, દેવીને દયા આવે. ગામના વડીલે થઈ અને મારા બાપ હામલને રોટલાવા જગ્યા દેવી હાટું થઈ આપી ભાઈ. એ ઝંડા ટોપલી ઉતારી મારા બાપ હામળી દેવી હાટું થઈ અને એને દુઃખ વેઠ્યા. મારા બાપ હામળિયાને વિહામો મળ્યો. ગામના વડીલે કીધું, દાદા તમારીથી કઈ મજૂરી થાય એમ નથી. મારા બાપ હામલને બાર ગામનું રખોપું આપી ભાઈ. બુઢા પાણી શરીર સાથ દે નહીં. બાર ગામનું રખોપું કરતા કરતા એક દાડો, બે દાડા, ત્રણ દાડા, કારણ કે ભાઈ આપણા વડવાને જે દુઃખ પડે એવા દુઃખ આપને નથી પડ્યા. એમના માથે વેળાયું પડી એવી વેળા આપણા માથે નથી પડી. આપણી કને રૂપિયા, માયા, ધન, દોલત, પણ કોઈ બાપના દીકરા જગતની અંદર બધાના ભાગ પડે ભાઈ. જમીનના ભાગ પડે, રૂપિયાના ભાગ પડે, ઘરે હરીમાં ભાગ પડે, પણ કોઈ દી દેવીના ભાગલા પડે નહીં. પણ સમજુ માણા હોય એમને સમજાવવાના ન હોય, સમજેલા હોય. વરુણ ગણો એ પાણી.
મારી નાથ મારી માં મોજીને કેવા મળ્યા દાદા, હા બાળ, હવે ક્યાંય જાવું નથી. એ મારી દેવીને વિહામો મળ્યો, આપને વિહામો મળ્યો. આથી હું ગામનું રખોપું કરું. મારો બાપ હામળ ગામનું રખોપું કરે મારી નાથની. બાર ગામનું રખોપું કરતા કરતા એક દી મારા બાપ હામળની ઈચ્છા થઈ મળાય. મને હામળિયાને ખબર કેમ પડે કે મારી દેવી મારા ભાગ લે છે, ભાગ લે. મારો બાપ હામળ બોલે મારી નાથ રી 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 રી. મડાય મડાય, મને હામળને વિશ્વાસ કેમ પડે કે મળી આમ જો હરણનું ટોળું સાંભળી લેને મારી ગરીબની દેવી, મારું સજનનું ઝાડ એ મારી કાળો છે, આને લાય તો તારા મખે જવા. મારા બાપ હામળ બોલે મારી નાથની. પણ મારી નાથ એ ફાંડની અંદર હરણનું ટોળું અંદર કાળો. મારો બાપ સાંભળ્યો કે મારી મને વિશ્વાસ ક્યારે પડે? આ ફાંડની અંદર બધાય તો મને સાંભળીએ વિશ્વાસ કે મારી દેવી મારું નબળું પાણી નથી મૂક્યો. મારી નાથ, મારી માં વિહળી, મારી માં ખોડિયાલ, મારી માં ભરોસી, મારી માં હગતડી, એ દેવી વાળો કરી લાવે. કારણ દેવીની રતિ છે ને ભાઈ બહુ ન્યારી છે. એની રતિ જો પાળી દે તો દેવી હોનાની ઈઢોણીએ પાણી ભરાવે. દેવી વાળો કરી અને ફાંડીમાં કાળાના નાખે. મારા બાપ હમળિયાના વિસવા પડી ગયો.
મારી દેવી હવે મને નો છેતરે હો. ક્યારેથી કટાર દઈ કાળાને કાપી ગાહડી બાંધી અને જ્યારે મારો બાપ હામળિયો હાલી નીકળ્યો ભાઈ. બાર ગામના મહાલીમય આવે ભાઈ, માથે માની ગાડી. બાર ગામના મહાલિયામાં આવે. બાપ દેવીને ખબર હોય કે મારા હામળિયાનું જાહલ પાન્યું છે. ઘૈડા ઘડપણમાં મારા હામળિયાની સેવા કોણ કરે? બાર ગામના મહાનની મય હવા હો ભૂતડાની ટોપલી ભેગી થઈ લાયો. હવા હો ભૂતડા મારા બાપ હામળિયાને ઘેરો ધાર્યો. એક થી એક, બીજું થી બીજું. મારો બાપ હામળિયા મહાલ ગાડી જોવા માંડ્યો કે કોણ છે ભાઈ? કે દાદા અમે ભૂત છીએ, અમે ભૂખ્યા છીએ, અમને થોડું થોડું ખાવાનું દો તો અમે વિયાજ આવી. મારો બાપ સાંભળ્યો કે બાપ આ તો ભૂત છે. હવા હો ભૂતડા હવા હો ભૂતડા એ ઘેરો ઘાલ્યો. મારો બાપ સાંભળ્યો કે બાપ અહીંથી ક્યાં જાવું, ક્યાં જાવું?
માયા મૂકી સલઈ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી માં વિહળી, મારી માં ખોડિયાર, મારી માં ભરોસી. હરિનાથ, હરિનાથ, દેવીને ટપોરો મારવા મળ્યો. ક્યાં ગઈ વિહળી, ક્યાં ગઈ ખોડિયાર, ક્યાં ગઈ હગત, ક્યાં ગઈ ભરૂસી? તને નબળું પાન્યું, તને હાંભળ્યું નહીં, મારા હમાળિયાનું નબળું પાન્યું. હાથ દેવીને કરવા મળ્યો, પુકાર કરવા મળ્યો. ક્યાં ગઈ મારી મોહનજી વેળાની? પણ ભાઈ ભાઈ એ કઈ નો આવી. મારી માયા મૂકી દીધી. મડાઈ માયા મૂકી દીધી, પણ જેથી મારા બાપ ધારસી કણબીની દેવી સાંભળી ગઈ, સાંભળી ગઈ. મારી નાથ, મારા બાપ ધારસી કણબીની દેવી સાંભળી ગઈ કે અત્યારે ને જાઓ તમારા હાંભળિયાનો વહમી વેળા. આલી નીકળી રવા દે મારા હામળિયા, મને નબળો ટપોરો મારે મારવા દે દીદી. રવા દે નબળો ટપોરો મારમાં. કોણ શું મળાય કે બેટા હું ધારસી કણબીની ન્યાલડી છું. એ કઈ નો આવી ને બેટા, વિહળી નો આવી, ખોડિયાર નો આવી, હગદડી નો આવી, ભરૂસી નો આવી. અત્યારે હું ધારસીડાની દેવી આવી, માંગી લે બેટા.
હાંભળ બેટા, મારા હાંભળિયા, આ હવા હો ભૂત છે ને બેટા, કે હમણાં કે બેટા માથે માહની ગાડી છે કે બેટા સૌથી મોટો ભૂતડો છે, ગાહડીનો માથો નીચે ઉતાર અને એની અંદર માહનો લોસો લઈ અને હેઠો નાખ અને ભૂત લેવા જાય બીજી સોટલી કાપ અને બેટા તો ન જેવા ભૂતડો કરીને નો આપું ને સીધી મને ધારસીડાની દેવીને ખોઈ લાગી બેટા, ઓય. જેથી મારા બાપ હામળે માહનો લોસો નીચે નાખ્યો મિત્રો, અને જ્યારે ભૂત લેવા જાય અને જેથી મારા બાપ હામળીએ ક્યાડેથી છરી કાઢી, બાપ ભૂતડાની સોટલી કાપી અને જેથી ભૂતડો નજેવા બનાવ્યો. કારણ મારા બાપ હામળિયાનું પાનું રાખવા હાટું થઈ, રાખવા હાટું. રવા દે, જોજે મણાઈ મને છેતરતી નહીં.
આ જગત માયા મૂકી દે તું. બાપ બાપ ભૂતની સોટલી કાપી અને જેની મારો દાદો ભૂત કેવા મળ્યો, બાપ દાદા મને સોટલી દઈ દે. કે બાપ આ તો મારી દેવીનો આપેલ છે, મારા ભૂતડા સોટલી મળે નહીં. મારી નાચ વચનની બાંધી પૃથ્વી, પ્રાણ જાય પણ વચન જાય નહીં. આગળ મારો બાપ સાંભળ્યો અને મારો દાદો ભૂત વચન બંધાણા ભાઈ. માંગી લેને, માંગી લેને મારા ભૂતડાની. મારી નાચ, મારી નાચ, મારી નાચ. એ મારા બાપ ભૂતડાએ વચન માંગ્યું, દાદા મને જમણા હાથનું વચન દે કે હું ભૂત છું ને એ તું હું બે જાણવા જોઈએ, બીજું કોઈ ત્રીજું જાણવું ન જોઈએ. કે લે લે મારા ભૂતડા, મારા હામળિયાનું તને વચન છે. એ મારા બાપ હામળીએ વચન આપ્યો, વચન બંધાણ. અને મારા બાપ ભૂતના માથા કાહડી મૂકી અને જ્યારે